આજે આપણે બનાવીશું આખી જુવાર નો સૂપ. જુવારના આ રીતે જુવાર લીધો હતો, એને 4થી 5 કલાક મેં ધોઈને પલાળી રાખ્યો હતો અને હવે આપણે એને બાફી લીધો છે. હું તમને બતાવી દઈશ. આ રીતે આપણે જાર બાફી લીધી છે. 7થી 8 કુકરની સીટી વગાડી હતી. હવે આપણે આમાંથી અડધી જુવાર કાઢી લઈશું. જુવારના લોટનો સૂપ તો ઘણો બધો પીધો છે, પણ આજે આપણે આખા જુવારનો સૂપ બનાવીશું. આને બ્લેન્ડ કરી નાખીશું આપણે. પાણી થોડું ઓછું લાગી રહ્યું છે તો આપણે થોડું પાણી એડ કરીશું અંદર. આ રીતનો આપણે બ્લેન્ડ કરી નાખ્યો છે જુવારને. હવે આપણે એને વઘારીશું. જુવારનો સૂપ બનાવવા માટે આપણે આદુ અહીંયા લીધું છે એક ટુકડો, હળદર લીધી છે, લીંબુ લીધું છે અડધું, એક લીલું મરચું ઝીણું સમારીને લીધું છે અને લીલું લસણ લીધું છે, લીલા ધાણા અને થોડું જીરું. સૂપ આપણે ઘીમાં જ બનાવીશું. ત્યાં સુધી આપણે આદુ અને હળદરને છીણી લઈએ, પછી આપણે વઘારીશું. શિયાળામાં આપણે ગરમ વસ્તુનો જ ઉપયોગ કર્યો છે. આદુ પણ છીણી લઈએ આપણે. સૂપ આપણે ઘીમાં બનાવીશું. એક ચમચી જેટલું ઘી લઈશું. આ ઘી ગરમ થઈ ગયું છે તો આપણે જીરું નાખીશું, આદુ અને લીલી હળદર નાખીશું, લીલું લસણ, લીલા મરચાં નાખીશું અંદર અને થોડી વાર સતળાવા દઈશું આપણે. આદુ, મરચાં, લસણ એ બધું આપણું સતળાઈ ગયું છે હળદરની. તો હવે આપણે ગ્રાઇન્ડ કર્યું તે નાખીશું જુવારના દાણા રીતે.
થોડા આખા દાણા હતા એ પણ નાખીશું અંદર. થોડું એક્સ્ટ્રા બીજું પાણી પણ નાખીશું અંદર. હવે આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું, અડધો લીંબુનો રસ નીચોઈશું. તમે લીંબુ ના ખાતા તો સ્કીપ કરી દેવું તમારે. લીંબુથી ટેસ્ટ બહુ સારો આવે છે. આને 10એક મિનિટ જેવું આપણે ઉકળવા દઈશું. 10એક મિનિટ જેવો આપણે ઉકળવા દીધો છે, તો આ રીતનો આપણો સૂપ ઘટ થયો છે આખી જુવારનો. તો હવે આપણે થોડો ચાટ મસાલો નાખીશું, ઉપરથી લીલા ધાણા નાખીશું. આખી juwar no soup આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો આ રીતે બનાવી લેશો. juwar no soup આપણે તૈયાર થઈ ગયો છે. તો આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.